એકવાર મહારાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન પૂછ્યો કે પોષ મહિનાની શુક્લ અગિયારસનું નામ શું છે અને તેનો વિધિ શું છે? તેમાં કયા દેવતાની પૂજા કરવામાં આવે છે? ભક્ત વત્સલ ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, આ અગિયારસનું નામ પુત્રદા એકાદશી છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. આજે આપણે પુત્રદા અગિયારસની કથા સાંભળીશું, તો આ કથાને અંત સુધી ચોક્કસ સાંભળશો અને જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો તથા બેલ આઇકોન અવશ્ય હિટ કરશો. આ પુત્રદા અગિયારસના દિવસે ભગવાન નારાયણની પૂજા કરવામાં આવે છે અને આ સંસારમાં ચર અચર વગેરે પુત્રદા એકાદશીનું વ્રત કરે છે અને આના જેવું બીજું કોઈ વ્રત નથી. આના પુણ્યથી મનુષ્ય તપસ્વી, વિદ્વાન અને લક્ષ્મીવાન બને છે. અને આ કથા હું આજે તમને સંભળાવું છું, તો હે મહારાજા યુધિષ્ઠિર, તમે આ કથા ધ્યાનપૂર્વક સાંભળશો અને મિત્રો, તમે પણ આ કથા ધ્યાનપૂર્વક સાંભળશો. ભદ્રાવતી નામની નગરીમાં સુકેતુમાન નામના એક રાજા રાજ્ય કરતા હતા. તેમને કોઈ પુત્ર ન હતા. તેમની પત્નીનું નામ શૈવ્યા હતું. તેમને પણ પુત્ર ન હોવાને કારણે સદાય ચિંતા કરતા રહેતા. રાજાએ પણ પિતૃઓને જ્યારે પિંડદાન કરતા ત્યારે હંમેશા તેમની આંખમાં આંસુ આવી જતા અને તેઓ વિચારતા કે મારું પિંડદાન કોણ કરશે? રાજાના ભાઈ, બંધુઓ, ધન, હાથી, ઘોડા, રાજ્ય અને મંત્રી આ બધું જ હતું, પરંતુ છતાં તેમને સંતોષ ન હતો. તેઓ સદાય વિચાર કરતા કે મારા બાદ, મારા મૃત્યુ બાદ મને પિંડદાન કોણ કરશે? વિના પુત્રે મને પિતૃઓનો આશીર્વાદ અને દેવતાઓનું ઋણ હું કેવી રીતે ચૂકવીશ? જે ઘરમાં પુત્ર ન હોય તે ઘરમાં સદાયને માટે અંધારું હોય છે. એટલે તેઓ પુત્ર પ્રાપ્તિ માટેના ખૂબ જ પ્રયત્ન કરતા, પરંતુ તેઓ નિષ્ફળ રહ્યા.
જે મનુષ્યએ પુત્રનું મુખ દેખ્યું હોય, જોયું હોય, તેઓ ધન્ય છે. તેઓ આ લોકમાં યશ અને પરલોકમાં શાંતિને પ્રાપ્તિ કરે છે, અર્થાત બંને લોક તેમના સુધરી જાય છે. પૂર્વજન્મના કોઈ કર્મ એવા હોય જેનાથી આ જન્મમાં પુત્ર, ધન વગેરેની પ્રાપ્તિ થાય છે. રાજા આ જ પ્રકારે દિવસ રાત ચિંતામાં રહેતા હતા. તેમને એટલી ચિંતા સતાવતી, એક દિવસ તો તેમણે તેમના શરીરનો ત્યાગ કરવાનું નક્કી કરી દીધું, પરંતુ આત્મઘાતને તેઓ એક મહાન પાપ સમજીને તેમણે તેવું ન કર્યું. એક દિવસ આવા જ વિચારમાં ને વિચારમાં તેઓ પોતાના ઘોડા પર બેસીને જંગલની તરફ ચાલ્યા જાય છે. વનમાં જાત જાતના પ્રાણીઓ, પક્ષીઓ હતા. આ વનમાં કેટલાય ગીધ હતા જેઓ પોતાના કર્કશ અવાજમાં અવાજ કરી રહ્યા હતા. એક તરફ ઘુવડનો અવાજ આવી રહ્યો હતો. વનમાં આવા દ્રશ્યો જોઈને રાજા વિચારવા લાગ્યા અને આ જ પ્રકારમાં તેમનો અડધો દિવસ પૂરો થયો. તેઓ વિચારવા લાગ્યા કે મેં કંઈ કેટલાય યજ્ઞ કરાવ્યા છે, બ્રાહ્મણોને પણ દાન દક્ષિણા આપીને તૃપ્ત કર્યા છે, તો મને જ શા માટે આ દુઃખની પ્રાપ્તિ થઈ? રાજાને તરસ લાગી અને તેઓ આમ તેમ પાણી શોધવા લાગ્યા અને થોડે દૂર તેમને એક સરોવર દેખાય છે અને તે સરોવર પાસે જાય છે. ત્યાં ખૂબ જ કમળો ખીલ્યા હતા. તેમાં હંસ, સારસ અને મગરમચ્છ વિહાર કરતા હતા અને આ સરોવરની ચારેય તરફ મુનિઓનો આશ્રમ હતો. અને રાજાએ પોતાનો જમણું અંગ ફરકતા તેમને લાગ્યું કે કંઈ શુભ શકુન થવાના છે. રાજા ઘોડા પરથી ઉતરીને તે ઋષિઓને દંડવત પ્રણામ કરે છે અને તેમની પાસે બેસી જાય છે. રાજાને જોઈને મુનિઓ કહે છે કે હે રાજન, અમે તમારાથી અત્યંત પ્રસન્ન છે. તમારી ઈચ્છા શું છે તે અમને કહો. રાજાએ પૂછ્યું, મહારાજ, આપ કોણ છો અને અહીંયા શા માટે આવ્યા છો? કૃપા કરીને અમને બતાવો. એ ઋષિ મુનિઓ કહેવા લાગ્યા કે રાજન, અમે વિશ્વદેવ છે. આજે સંતાન આપવાવાળી પુત્રદા અગિયારસ છે અને અમે આ સરોવરમાં સ્નાન કરવા માટે એટલે આવ્યા છે.
આ સાંભળીને રાજા કહે છે કે મહારાજ, મારે પણ કોઈ સંતાન નથી. જો તમે પણ મારા પર પ્રસન્ન હો તો એક પુત્રનું વરદાન મને પણ આપો. તે ઋષિ મુનિઓ બોલ્યા, હે રાજન, આજે પુત્રદા અગિયારસ છે. આપ અવશ્ય આ વ્રત કરો ને ભગવાનની કૃપા હશે તો અવશ્ય તમારા ઘરે પુત્ર પ્રાપ્તિ થશે. ઋષિ મુનિનું આ વચન સાંભળીને રાજા તે દિવસે એકાદશીનું વ્રત કર્યું અને દ્વાદશી બારસના દિવસે તેના પારણા કર્યા. ત્યાર પછી તેઓ ઋષિ મુનિઓને પ્રણામ કરીને પોતાના મહેલમાં પાછા ફર્યા. કેટલાક સમય વીત્યા બાદ રાણીએ ગર્ભધારણ કર્યો અને 9 મહિના પછી તેમને એક પુત્રની પ્રાપ્તિ થઈ. તે રાજકુમાર અત્યંત શૂરવીર, યશસ્વી અને પ્રજાપાલક રાજા બન્યા. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, પુત્ર પ્રાપ્તિ માટે પુત્રદા અગિયારસનું વ્રત કરવું જોઈએ. જે મનુષ્ય આ મહાત્મ્યને સાંભળે છે કે વાંચે છે તેને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા અવનવા વિષય સાથે.